જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બટાકા વડા બનાવીશું. બટાકા વડા માટે બેટર બનાવવા માટે આપણે એક વાડકી બેસન લીધું છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી બેકિંગ સોડા લીધો છે, એને પહેલાં મિક્સ કરી લઈશું. એક કપ પાણી લીધું છે, જોઈએ એ પ્રમાણે આપણે એડ કરવાનું છે. આપણું બટાકા વડાનું બેટર રેડી થઈ ગયું છે, તો એને આટલું પાતળું રાખવાનું છે. આપણે બટાકા વડા માટે આપણે બટાકા પાંચસો ગ્રામ જેવા બાફીને લીધા છે. હવે એને ક્રશ કરી લઈશું. તો આવી રીતના એને ક્રશ કરી લેવાના છે. બટાકા ક્રશ કરી લીધા છે, તો એમાં આપણે મસાલો એડ કરી લઈશું. એક ચમચી મરચાં આદુની પેસ્ટ લીધી છે, એક ચમચી ગરમ મસાલો લીધો છે, લીલા ધાણા લીધા છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. અડધી ચમચી હળદર લીધી છે, અડધું લીંબુ લીધું છે, એક ચમચી ખાંડ લીધી છે. વઘાર કરવા માટે આપણે એક ચમચી તેલ લેવાનું છે. અડધી ચમચી આપણે રાઈ એડ કરી લઈશું. અડધી ચમચી જીરું લીધું છે. ગેસ બંધ કરી લઈશું. હવે વઘારાની ઉપર જ એડ કરી લેવાનો છે. આપણે હાથની મદદથી આવી રીતના મિક્સ કરી લેવાનું છે આને. તો આપણે આવી રીતના ઝીણા ઝીણા બોલ્સ બનાવી લેવાના છે બટાકાવડા માટે. આવી રીતે બોલ્સ બધા બનાવી લીધા છે આપણે. આવી રીતના આપણે બટાકાવાળાને આવી રીતના બેસનમાં ડબોરીને મૂકી લેવાના છે. તેલ ગરમ થઈ ગયું છે, તો તેલમાં આવી રીતના મૂકી લઈશું. ગેસની ધીમી આંચે એને તરાવા દઈશું આપણે. હલકા હાથે એને હલાવવાનું છે. આમ ધીરે ધીરે ફેરવીશું એટલે તૂટી ના જઈએ. ગેસની આંચ ધીમી જ રાખવાની છે, એટલે ઉપરથી સરસ રીતે ક્રિસ્પી થાય છે. સરસ રીતે તળાઈ ગયા છે, તો આપણે એને ઉતારી લઈશું. આપણા બટાકાવડા રેડી થઈ ગયા છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ રેસીપી તમને ગમી હોય તો કમેન્ટમાં લખીને મને જરૂરથી જણાવજો. તો આપણે આવી રીતના ઝીણા ઝીણા બોલ્સ બનાવી લેવાના છે બટાકાવડા માટે.